તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે તમને બધાને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગોપાલ ઇટાલિયાને લઈને બહુ બધી ચર્ચાઓ ચાલી રહી છે. કારણ કે મિત્રો, ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડવાના મૂડમાં અત્યારે ફૂલ જોશ જોશની અંદર મિત્રો, ફૂલ તૈયારીની અંદર મેદાનની અંદર ઉતરી ગયા છે. અને મિત્રો, ત્યારબાદ ગોપાલ ઇટાલિયાનો ક્યાંક ને ક્યાંક વિરોધ થતો હોય એવું પણ મિત્રો દેખાઈ રહ્યું છે જાહેરની અંદર. અને મિત્રો, વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયા વિસાવદર વિધાનસભાની અંદર મિત્રો ખુલ્લેઆમ ખુલ્લેઆમ ચૂંટણી લડવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ ગોપાલ ઇટાલિયા ઇટાલિયાને લઈને એક સાધુ સંત એવું શું બોલ્યા છે એ હું તમને આગળ વિડીયોની અંદર બતાવવાનું છું. તો મિત્રો, જોડાયેલા રહેજો છેલ્લે સુધી અમારી યુટ્યુબ ચેનલ ઉપર. પણ એની પહેલાં મારા ભાઈઓ, તમને એક વાત કહું, જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કારણ કે મિત્રો, આપણી ચેનલ ઉપર આવા અવનવા ગુજરાતી વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો શું ખરેખર આ વખતે ગોપાલ ઇટાલિયા બાજી મારી શકે છે ચૂંટણીની અંદર? ખરેખર મિત્રો, ક્યાંક ને ક્યાંક ન્યૂઝની અંદર એવું પણ જોવા મળી રહ્યું છે, એવા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે ગોપાલ ઇટાલિયાને લઈને કે ગોપાલ ઇટાલિયાનું પલ્લું ક્યાંક ને ક્યાંક ભારે દેખાઈ રહ્યું છે અને સો ટકા ગોપાલ ઇટાલિયા આ વખતે બાજી મારી શકે છે ચૂંટણીની અંદર. તો મિત્રો, વાત કરવામાં આવે તો બંને બાજુના પક્ષના નેતાઓ, વાત કરવામાં આવે તો બંને બાજુના જે ઉમેદવારો છે એ કોઈથી કમ નથી. સામે મિત્રો કિરીટ પટેલ છે અને આ બાજુ મિત્રો ગોપાલ ઇટાલિયા પણ છે. મિત્રો, તો બંનેની જોશ જોશથી મિત્રો તૈયારીઓ ચાલી રહી છે અને સભાઓ ગામડે ગામડે જઈને ગજવી રહ્યા છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો બંને પક્ષોના નેતાનો ક્યાંક ને ક્યાંક વિરોધ પણ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક પબ્લિક એમને સપોર્ટ કરતી હોય એવું પણ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયા વિશે સાધુ સંત શું બોલ્યા છે ખુલ્લેઆમ એ હું તમને સંભળાવું. તો મિત્રો, ત્યારબાદ સાધુ એવું જણાવી રહ્યા છે કે મને હમણાં ક્યાંક ગામડા ગામમાં છોકરાએ વિડીયો બતાવ્યો ગો ગોપાલ ઇટાલિયાનો, અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયા એવું બોલી રહ્યા છે કે સત્યનારાયણની કથાઓ કરશે ને આ બધું કરશે ને પેલું કરશે ને આ બધું કરવાની ક્યાં જરૂર છે. અને ત્યારબાદ મિત્રો, ગોપાલ ઇટાલિયા ખુલ્લેઆમ એવું બોલી રહ્યા હતા કે ધાર્મિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને લોકોની સાથે પૈસા લૂંટી રહ્યા છે એવું કાર્ય કરી રહ્યા છે ને એની અંદર એવો ફાલતુ ટાઈમ બગાડવાની ક્યાં જરૂર છે.
ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો આવું ગોપાલ ઇટાલિયા બોલીને ક્યાંક ને ક્યાંક મિત્રો રામ મંદિરની અંદર જઈને પણ ગોપાલ ઇટાલિયા જાહેરની અંદર સભાઓ કરી રહ્યા છે. અને મિત્રો, ત્યારબાદ સાધુએ કીધું કે ગોપાલ ઇટાલિયાને આ આપણા ગામડામાંથી કાઢો અને કાઢી મૂકો, અહીં ગોપાલ ઇટાલિયા બિલકુલ જુએ જ નહીં એવું સાધુ જાહેરની અંદર નિવેદન આપી રહ્યા છે. અને ગોપાલ ઇટાલિયા ખુલ્લેઆમ સભાઓ ગજવી રહ્યા છે ક્યાંક ને ક્યાંક મંદિરોની અંદર અને.